ગગન ગાજે ને મોરલા બોલે, માથે ચમકે વીજ, હરખની હેલીએ ચડીને આવી છે અષાઢી બીજ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ આધ્યાત્મિક પંથમાં. અષાઢી બીજ એટલે કે ભગવાન જગન્નાથની રથયાત્રા. તો આવો જાણીએ અષાઢી બીજનું મહત્વ તથા શા માટે યોજાય છે રથયાત્રા. અષાઢી બીજ ગાજે, વીજળી ચમકે તો આભમાંથી સોનું વરસે. અષાઢી બીજનું ધાર્મિક મહત્વ તો છે જ, પણ તે ઉપરાંત આગામી દિવસોમાં કેટલો વરસાદ પડશે તેના નિર્દેશ પ્રાપ્ત કરવા સંબંધે પણ આ તિથિનું અનેરું મહત્વ છે. એવું માનવામાં આવે છે કે અષાઢી બીજ ગાજે અને રાત્રે વીજળી ચમકે તો ચોમાસું ખૂબ સારું જાય છે. અષાઢી બીજના દિવસે મેઘરાજા અચૂક અમી છાંટણા વરસાવે જ છે. આ એ સમય હોય છે જ્યારે ખેતરોમાં વાવણી કાર્ય પૂર્ણ થઈ ગયું હોય છે. ખેડૂતોએ નિંદામણ પણ કરી લીધું હોય છે. ખેતરોમાં કૂપળો જેવો પાક ડોકિયા કરવા લાગ્યો હોય છે અને ધરતીપુત્ર આકાશ તરફ નજર રાખી અને મેઘરાજાની કૃપા વરસવાની પ્રતીક્ષા કરતો હોય છે. એવી લોકવાયકા છે કે જો અષાઢી બીજ કોરી જાય તો દુષ્કાળ પડે, એટલે કે વરસાદ ખૂબ ઓછો પડે. બીજી તરફ જો અષાઢી બીજ ગાજે એટલે કે આકાશમાં ઘટાટોપ વાદળો છવાય અને મેઘગર્જના થાય તો એ સંકેતોને મેઘરાજાના શુભ સંદેશ તરીકે ગણવામાં આવે છે. વળી અષાઢી બીજની રાત્રે જો વીજળીના ચમકારા થાય તો તેને શુભ શુકન માનવામાં આવે છે. હવે જાણીએ શા માટે ભગવાનની આંખે પાટા બાંધવામાં આવે છે, એટલે કે નેત્રોત્સવ વિધિ વિશે. ભગવાન જગન્નાથ જ્યારે નગરચર્યાએ નીકળે છે તે અગાઉ પંદર દિવસ પહેલાં ભગવાન પોતાના મોસાળમાં રહેવા જાય છે. મામાના ઘરે આગતા સ્વાગતા એટલી દમદાર હોય છે કે શું ખાવું ને શું ન ખાવું. મોસાળમાં ભાણેજને અનેક મિષ્ઠાન અને જાંબુ ખવડાવવામાં આવે છે. આથી તેમને આંખો આવી જાય છે. જેથી ભગવાન જ્યારે નિજ મંદિર ફરે છે ત્યારે નેત્રોત્સવ વિધિ કરવામાં આવે છે. આ વિધિ બાદ તેમની આંખો પર પાટા બાંધી દેવામાં આવે છે. આથી ભગવાનની આંખોને ઠંડક મળે તેવા દ્રવ્યોથી નેત્રોત્સવ વિધિ કરવામાં આવે છે. ભગવાન જગન્નાથને અષાઢી બીજના દિવસે સવારે આંખેથી પાટા ખોલવામાં આવે છે. ત્યાર પછી ધ્વજારોહણની વિધિ કરવામાં આવે છે. ત્યારબાદ મંગળા આરતી થાય છે. મામાના ઘરેથી પંદર દિવસ પછી ભગવાન આવ્યા હોવાથી દર્શન કરવા માટે ભાવિક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં જગન્નાથજીના મંદિરમાં ઉમટી પડે છે.
મંગળા આરતી સવારે ચાર વાગ્યે કરવામાં આવે છે અને સામાન્ય રીતે રથયાત્રા સાત વાગ્યે નીકાળવામાં આવે છે. પહિંદ વિધિ ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવે છે, જેમાં રથયાત્રાના માર્ગની પ્રતિકાત્મક સફાઈ કરવામાં આવે છે, જેના પછી રથનો પ્રારંભ થાય છે. રથયાત્રામાં ભગવાન જગન્નાથનો રથ પહેલો હોય છે, ત્યારબાદ Subhadra અને બલરામનો રથ આવે છે. અખાડા, હાથીઓ, સુશોભિત ટ્રક અને ભજન મંડળી પણ ચૌદ કિલોમીટર લાંબી રથયાત્રામાં ભાગ લે છે. હવે જાણીશું જગન્નાથપુરી મંદિર વિશે, કે જે ઓરિસ્સામાં આવેલું છે. જગન્નાથપુરી ભારતના ચાર ધામોમાંનું એક છે. એવું કહેવાય છે કે બીજા ત્રણ ધામમાં ગયા પછી અંતે અહીં આવવું જ જોઈએ. પુરીનું શ્રી જગન્નાથ મંદિર ઓરિસ્સા રાજ્યમાં સ્થિત વૈષ્ણવ સંપ્રદાયનું એક પ્રખ્યાત હિન્દુ મંદિર છે, જે બ્રહ્માંડના સ્વામી ભગવાન કૃષ્ણને સમર્પિત છે. જગન્નાથપુરીને પૃથ્વીનું વૈકુંઠ કહેવામાં આવે છે. આ સ્થળને શક્ષેત્ર, નીલાંચલ અને નીલગિરી તરીકે પણ ઓળખવામાં આવે છે. ઘણા પુરાણો અનુસાર ભગવાન કૃષ્ણએ પુરીમાં ઘણા વિનોદ કર્યા હતા અને અહીં નીલમાધવના રૂપમાં અવતર્યા હતા. ઓરિસ્સામાં આવેલું આ ધામ દ્વારકાની જેમ દરિયા કિનારે આવેલું છે. જગતના નાથ તેમના મોટા ભાઈ Balabhdra અને બહેન Subhadra સાથે અહીં રહે છે. ત્રણેય દેવતાની મૂર્તિ લાકડાની બનેલી છે. દર બાર વર્ષે આ મૂર્તિઓને બદલવાનો નિયમ છે. પવિત્ર વૃક્ષના લાકડામાંથી મૂર્તિઓ ફરીથી બનાવવામાં આવે છે અને ફરીથી તેઓ એક મોટા ઉત્સવ સાથે પૂજા કરવામાં આવે છે અને મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. વેદો અનુસાર ભગવાન હલધર ઋગ્વેદનું સ્વરૂપ છે, શ્રી હરિ સંદેહનું સ્વરૂપ છે, Subhadra દેવી યજુર્વેદની મૂર્તિ છે અને સુદર્શન ચક્ર અથર્વવેદનું સ્વરૂપ માનવામાં આવે છે. શ્રી જગન્નાથનું મંદિર વળાંકવાળા આકારનું છે. તેની શિખર પર અષ્ટધાતુનું બનેલું વિષ્ણુજીનું સુદર્શન ચક્ર છે, જેને નીલચક્ર પણ કહેવામાં આવે છે. અહીં હનુમાનજી ચારેય પ્રવેશદ્વાર પર બિરાજમાન છે, જે હંમેશા શ્રી જગન્નાથજીના મંદિરની રક્ષા કરે છે. હવે જાણીએ ઓરિસ્સાના જગન્નાથપુરી મંદિરની રથયાત્રા વિશે. જગન્નાથ, Subhadra અને બલરામની મૂર્તિઓનું જગન્નાથ મંદિરમાં તો આખું વર્ષ પૂજન અર્ચન કરાય જ છે, પણ વર્ષમાં એક વખત અષાઢી બીજના દિવસે ત્રણેય મૂર્તિઓને મોટા રથમાં પધરાવી બડા દંડા તરીકે ઓળખાતી પુરીની મુખ્ય બજારમાં થઈ આશરે ત્રણ કિલોમીટર દૂર સ્થિત ગુંડીચા મંદિરે લેવાય છે અને જાહેર જનતાને દર્શનનો લાભ આપવામાં આવે છે. આ તહેવાર રથયાત્રા તરીકે ઓળખાય છે.
આ રથ ખૂબ જ મોટા પૈડાવાળા સંપૂર્ણ કાષ્ઠના બનેલા હોય છે, જે દર વર્ષે નવા બનાવાય છે અને તેને ભાવિકજનો દ્વારા ખેંચીને લઈ જવાય છે. જગન્નાથજીનો રથ આશરે પિસ્તાલીસ ફૂટ ઊંચો અને પાંત્રીસ ફૂટનો ચોરસ ઘેરાવો ધરાવતો હોય છે, જેને બનાવતા બે માસ જેટલો સમય લાગે છે. પુરીના કલાકારો અને ચિત્રકારો આ રથના વિશાળ પૈડાઓ, કાષ્ઠમાંથી કોતરેલા રથ અને ઘોડાઓ પર ફૂલ પાંખડીઓ અને અન્ય આકૃતિઓ ચિતરે છે, તેમજ સુંદર રીતે શણગારે છે. રથના સિંહાસનની પીઠ પર પણ ઉલટા કમળ ફૂલોની આકૃતિઓ ચિતરવામાં આવે છે. આ રથયાત્રાને ગુંડીચા યાત્રા પણ કહેવામાં આવે છે. રથયાત્રા સાથે સંકળાયેલી ખાસ નોંધપાત્ર વિધિ છેરા પહેરાની છે, જેમાં તહેવાર દરમિયાન ગજપતિ રાજા સફાઈ કામદારનો પહેરવેશ સજી અને મૂર્તિઓ તથા રથની આસપાસ જગ્યા પાણી વડે ધોવાની વિધિ કરે છે. તે ઉપરાંત રથયાત્રાના આગમન પૂર્વે રાજા અત્યંત ભક્તિભાવથી સોનાના હાથાવાળા સાવરણાથી રથયાત્રાનો માર્ગ વાળે છે, તેમજ માર્ગ પર સુખડ કાષ્ઠનું સુગંધી જળ અને પાવડર છાંટે છે. રિવાજ પ્રમાણે ગજપતિ રાજા એ કલિંગ સામ્રાજ્યનો સર્વોચ્ચ હોદ્દેદાર અને મહાનુભાવ વ્યક્તિ ગણાય છે. તે પણ જગન્નાથજીની સેવામાં નાનામાં નાનું કામ પણ કરે છે અને એ દ્વારા એવો સંદેશ આપવાનો હોય છે કે ભગવાન જગન્નાથજી સમક્ષ મહાશક્તિશાળી સમ્રાટ કે સામાન્ય ભક્ત વચ્ચે કોઈ ભેદ હોતો નથી. આ વિધિ બે દિવસ સુધી કરાય છે. રથયાત્રાના પ્રથમ દિવસે જ્યારે મૂર્તિઓને મૌસીમા મંદિર એટલે કે ફૂલઘર તરફ લઈ જવાય છે ત્યારે, અને પછી છેલ્લા દિવસે જ્યારે મૂર્તિઓને ફરી શ્રી મંદિર તરફ લઈ જવાય છે ત્યારે. એક અન્ય વિધિ મૂર્તિઓને શ્રી મંદિરમાંથી રથ પર પધરાવવાની હોય છે, જે પહાંદી વિજય કહેવાય છે. રથયાત્રાના તહેવારમાં મૂર્તિઓને જગન્નાથ મંદિરેથી રથમાં ગુંડીચા મંદિરે લઈ જવાય છે, જ્યાં તે નવ દિવસ સુધી રહે છે. તે પછી મૂર્તિઓ ફરી રથ પર બિરાજીને શ્રી મંદિરે પધારે છે. એને બહુડા યાત્રા કહે છે. આ પરતવેળાની યાત્રામાં ત્રણેય રથ મૌસીમા મંદિરે વિરામ લે છે અને ત્યાં ભાવિકો પોળા પીઠા, કે જે બહુધા ગરીબ લોકોના મુખ્ય ખોરાક સમો એક પ્રકારનો રોટલો હોય છે, તેનો પ્રસાદ લે છે. હવે જાણીએ શા માટે ભગવાન જગન્નાથની મૂર્તિ રહી અધૂરી. આજે પણ મૂર્તિમાં ધડકે છે શ્રી કૃષ્ણનું હૃદય. શાસ્ત્રો અનુસાર જ્યારે વિશ્વના સૌથી મહાન શિલ્પકાર ભગવાન વિશ્વકર્મા, કે જે વૃદ્ધ સુથારના રૂપમાં હતા, તે મૂર્તિ બનાવતા હતા, ત્યારે તેમણે અહીં રાજા ઇન્દ્રદ્યુમ્નાની સામે એક શરત મૂકી હતી કે તે દરવાજો બંધ કરીને મૂર્તિઓ બનાવશે અને તે દરમિયાન કોઈ અંદર આવશે નહીં કે અંદર જોવાની કોશિશ પણ નહીં કરે. જો કોઈ કારણસર દરવાજો ખોલવામાં આવશે તો તેઓ મૂર્તિ બનાવવાનું બંધ કરશે.
રાજા નિત્ય દરવાજાની બહાર ઊભા રહીને મૂર્તિ બનાવવાનો અવાજ સાંભળતા અને ખાતરી કરી લેતા કે કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. એક દિવસ રાજાને અંદરથી કોઈ અવાજ આવ્યો નહીં. તેમને લાગ્યું કે વિશ્વકર્માએ કામ બંધ કરી દીધું છે. રાજાએ દરવાજો ખોલ્યો અને શરત પ્રમાણે વિશ્વકર્મા ત્યાંથી ગાયબ થઈ ગયા. ભગવાન જગન્નાથ, Balabhdra અને Subhadra ની મૂર્તિઓ અધૂરી રહી ગઈ. તે દિવસથી આજ સુધી મૂર્તિઓ અહીં આજ અધૂરા સ્વરૂપે બિરાજમાન છે. આજે પણ આ ભગવાનની અધૂરી મૂર્તિની પૂજા કરવામાં આવે છે. પૌરાણિક માન્યતા અનુસાર જ્યારે શ્રી કૃષ્ણનો ધરતી પર લીલાનો સમય પૂરો થયો ત્યારે તે પોતાનું શરીર છોડીને વૈકુંઠ ગયા. પાંડવોએ તેમના પાર્થિવ દેવની અંતિમ વિધિ કરી હતી, પરંતુ આ દરમિયાન તેમનું હૃદય સળગતું રહ્યું. પાંડવોએ તેના સળગતા હૃદયને પાણીમાં ફેંકી દીધું. પછી તે એક ગઠ્ઠાના સ્વરૂપમાં ફેરવાઈ ગયું. આ ગઠ્ઠો રાજા ઇન્દ્રદ્યુમ્નાને મળ્યો અને તેણે ભગવાન જગન્નાથની મૂર્તિની અંદર સ્થાપિત કર્યો. ત્યારથી તે અહીં છે. જોકે બાર વર્ષ પછી મૂર્તિ બદલાઈ જાય છે, પરંતુ આ ગઠ્ઠો યથાવત છે. આશ્ચર્યજનક બાબત એ છે કે મંદિરના પૂજારીઓએ પણ ક્યારેય તેને જોયું નથી. મૂર્તિ બદલતી વખતે પૂજારી આંખ પર પાટા બાંધે છે અને હાથ કપડાથી ઢાંકીને રાખે છે. આ ગાથાને જોયા વિના અને સ્પર્શ કર્યા વિના તે જૂની મૂર્તિમાંથી નવી મૂર્તિમાં સ્થાપિત કરવામાં આવે છે. છતાંય પૂજારીઓના જણાવ્યા અનુસાર આ ગઠ્ઠો ખૂબ નરમ છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ આ જોશે તો તેનું જીવન જોખમમાં આવી શકે છે. Jay jagannath. મિત્રો, આપ સૌને અષાઢી બીજના મારા તરફથી રામ રામ. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.